બજારમાં મળે છે તેના કરતાં 100 ગણી સારી અને સસ્તી એવી ખારી સિંગ આજે આપણે ઘરે બનાવીશું. મિત્રો, ખારી સિંગ તો બધા જની મનપસંદ હોય છે, તો આજે તેની રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં મેં આ રીતે 1 કપ અને વજનમાં જોઈએ તો 150 ગ્રામ જેટલી મોટી સિંગ લીધેલી છે. મિત્રો, આ અમારી પાસે તો અમારી વાડીની જ છે, તમને બજારમાં કોઈપણ જગ્યાએ સરળતાથી મળી રહે છે. સ્પેશિયલી જે દાળિયા અને મગફળીની દુકાન હોય છે તે સ્ટોર પર તો મળી જ જશે. બજારમાં મળે છે તે ખારી સિંગમાં ઘણીવાર અંદરથી બી સાવ ખોરા હોય છે, ઘણા બી બગડેલા હોય છે. તો અહીંયા એકવાર સિંગદાણાને ચોખ્ખા કરી લેવા, જેથી કરીને ખારી સિંગ છે તે ખૂબ જ સરસ તૈયાર થાય. અને ખારી સિંગ બનાવવા માટે હંમેશા મોટા બી હોય તેની જ પસંદગી કરવી. તો અહીંયા હવે સિંગ બનાવવાનું શરૂ કરીશું. તો આ રીતે મેં મીડિયમ ગેસની ફ્લેમ પર એક જાડા તળિયાવાળું વાસણ રાખેલું છે, જેમાં અંદાજે 3થી 4 કપ જેટલું પાણી એડ કરી દેશું. તો અહીંયા પાણી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું નમક એડ કરી દેશું. ચમચાની મદદથી નમક ઓગળી જાય તે માટે તેને મિક્સ કરી અને હલાવતા રહેશું. તો અહીંયા પાણી સારી રીતે બોઇલ થઈ ગયું છે. તો આ રીતે પાણી ગરમ થાય ત્યારબાદ જે સાઈડ પર રાખેલી મગફળી છે તેને એડ કરી દેવી. તમે યુટ્યુબ પર સિંગના ઘણા બધા વિડીયોઝ જોતા હશે, બધા લોકોની અલગ અલગ રેસીપી. તો આજે હું તમને એક પરફેક્ટ રીત કહીશ કે તમારે કઈ રીતની સિંગ બનાવવી છે. તો મિત્રો, જો સિંગ છે એ શેકાયા બાદ તરત જ તેનું ફોતરું નીકળી જાય તે રીતની સિંગ તમને ગમતી હોય તો તમારે ગરમ કરેલા પાણીમાં બધી જ સિંગ એડ કરી અને ઘડિયાળનો કાંટો જોઈ અને 3થી 4 મિનિટ માટે તેને બોઇલ કરી લેવાની છે. અને જો તમને લોકોને સિંગનું ફોતરું તરત જ ઉખડી જાય તેવી સિંગ પસંદ ના હોય તો તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવી અને ગરમ તેલમાં સિંગને એડ કરી અને ત્યારબાદ તેને ઢાંકી અને 3થી 4 મિનિટ માટે રહેવા દેવી. તો અહીંયા હું સિંગને ગરમ પાણીમાં એડ કરી અને 3થી 4 મિનિટ માટે તેને બોઇલ થવા દઈશ. તો બસ આ જ રીતે સિંગને પાણીમાં એડ કરી અને ત્યારબાદ ચમચાની મદદથી આપણે તેને હલાવતા રહેશું. પેનનું ઢાંકણ ઢાંકીને નહીં, બસ આ જ રીતે આપણે ખુલ્લું રાખી અને 2થી 3 મિનિટ માટે તેને બોઇલ કરી લેશું. તો અહીંયા અંદાજે 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈશ અને મગફળીની સાથે જે બધું જ પાણી છે તેને આપણે રિન્સ કરી દઈશું, જેથી મગફળી છે તે ઓવરકૂક ના થાય. તો આ રીતે મેં એક ગરણી રાખી છે અને તેમાં બધી જ મગફળી હું એડ કરી દઈશ. ત્યારબાદ મગફળીને આ રીતે એક કોટનના કપડા પર રાખી દઈશું અને જસ્ટ આપણે નમક ગરમ કરીએ છીએ ત્યાં જ સુધી આપણે તેને ફેલાવી અને રહેવા દેશું. અંદાજે 2 મિનિટ જેવો સમય લાગશે. ત્યારબાદ હવે બીજી ટીપ કે જો તમને લોકોને પ્રોપર ખારી સિંગમાં એકદમ સરસ સોલ્ટી ટેસ્ટ જોતો હોય તો તેના માટે આ રીતે કોટન પર તમારે મગફળીને નથી સ્પ્રેડ કરવાની અને કોઈપણ એક બાઉલમાં જે ગરમ મગફળી હતી તેને એડ કરી દેવી અને ત્યારબાદ તેમાં અડધી ચમચી કે પછી સ્વાદ અનુસાર નમક એડ કરી નમકને સારી રીતે મગફળી સાથે મિક્સ કરી અને ઢાંકી અને આ જે પ્રોસેસ આપણે કરીએ છીએ તેમ જ સેમ તેને 2 મિનિટ માટે રહેવા દેશું. ત્યારબાદ અહીંયા મેં આ રીતનું એક જાડા તળિયાવાળું પેન લીધેલું છે, તેમાં આપણે નમક એડ કરી દેશું. આ નમક છે તે મેં વારે વારે બેકિંગમાં યુઝ કરેલું છે, જેથી કરીને તેનો કલર ચેન્જ થયેલો છે. જો તમારી પાસે પડેલું નમક હોય તો તે અથવા તો નવું નમક પણ તમે યુઝ કરી શકો છો. તો આ જ રીતે નમકને આપણે હલાવી અને થોડું એવું ગરમ થવા દેશું. ઘણી જગ્યાએ મગફળી છે તેને રેતીમાં શેકવામાં આવે છે, તો જો તમારે તેને રેતીમાં શેકવી હોય તો તમે નમકની જગ્યાએ તેને રેતીમાં પણ શેકી શકો છો. અહીંયા નમક કેટલું ગરમ કરવું, તો આ રીતે થોડો હાથ ઉપર રાખો અને થોડી એવી હીટ ફીલ થાય તો આપણું નમક છે તે સિંગ બનાવવા માટે પરફેક્ટ તૈયાર છે. અહીંયા તૈયાર કરેલી મગફળીને આપણે એડ કરી દઈશું. શરૂઆતમાં તે થોડી ભીની હોવાના કારણે આ રીતે મીઠું છે તે તેના પર ચોંટી જશે અને જેમ જેમ શેકાતું જશે તેમ બધું જ નમક છે તે મગફળીમાંથી ખરી જશે. તો શરૂઆતમાં આપણે 5એક મિનિટ જેવું તેને હાઈ ફ્લેમ પર શેકીશું અને ત્યારબાદ લો ફ્લેમ કરી અને 5 મિનિટ શેકીશું. અંદાજે અહીંયા મગફળી છે એ 10થી 12 મિનિટમાં શેકાઈ અને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે મગફળીમાંથી બધું જ નમક છે તે હવે ખરવા લાગ્યું છે. હવે આ રીતે ચમચામાં લઈને જોઈએ તો તે અલગ અલગ પણ થવા લાગી છે. તો અહીંયા એક સિંગને આપણે લઈને ચેક કરીશું. જો તેનું ફોતરું છે તે નીકળી જતું હોય તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો જુઓ, હજી સિંગમાંથી તેનું ફોતરું છે તે રિમૂવ નથી થતું, તો હજુ આપણે તેને 5એક મિનિટ માટે શેકશું. અહીંયા મગફળીને રેતીમાં ના શેકીએ તેનું કારણ એક એ છે કે જ્યારે આપણે મગફળીને શેકતા હોઈએ છીએ ત્યારે ઘણીવાર તે અંદરના ભાગથી ખુલી જતી હોય છે, તો રેતી છે તે મગફળીમાં અંદર જતી રહે તેના ચાન્સીસ બહુ વધારે છે, જેથી કરીને તેને નમકમાં શેકીએ તો ખૂબ જ સારું રહે છે. તો અહીંયા અંદાજે 3એક મિનિટ બાદ હું ચેક કરું છું તો આ રીતે મગફળી છે તે સારી રીતે શેકાઈ ગઈ છે અને તેના ફોતરા પણ સારી રીતે ઉખડી જાય છે. બસ આ સમયે આપણે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈશું અને હવે આ રીતે એક મેં ફરીથી ગરણી રાખી છે તેમાં સિંગને એડ કરતા જશું અને જે વધેલું બધું જ નમક છે તે નીચે નીકળતું જશે. તો બસ આ જ રીતે આપણી એકદમ સરસ બજાર જેવી ખારી સિંગ પહેલી જ વારમાં તૈયાર થઈ જાય છે. ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ તરત જ સિંગને નમકમાંથી અલગ કરી લેવી, જેથી કરીને નમક ગરમ હોવાથી સિંગ છે તે વધારે ના શેકાઈ જાય. આજની અમારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara Cookingને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.